સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એરપોર્ટ વિભાગમાં છે ધોરણ દસ પાસ અને બાર પાસ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તેના વિશે મિત્રો આ વિડીયોમાં આપણે છે સંપૂર્ણ માહિતી જોવાના છે, કેટલી જગ્યા આવી છે અને છે આમાં જે છે સિલેક્શન પ્રોસેસ કઈ રીતના હશે, લેખિત પરીક્ષા કઈ રીતના હશે, ઉપરાંત છે વયમર્યાદા કેટલી રહેશે અને પગાર ધોરણ છે કેટલો આપવામાં આવશે વગેરે માહિતી આપણે છે આ વિડીયોમાં છે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. ઉપરાંત જો હાઇપનો ઓપ્શન આવે તો વિડીયોમાં કોમેન્ટ આગળ જઈને હાઇપ પણ કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો વાત કરીએ તો કઈ ભરતી છે તે આવી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો IGI એવિએશન સર્વિસ દ્વારા છે એરપોર્ટ સ્ટાફની ભરતી માટેની ભરતીની જાહેરાત છે તે કરવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આમાં પોસ્ટ કઈ છે? તો આમાં પોસ્ટ બે પ્રકારની છે. પહેલી પોસ્ટ છે એરપોર્ટ સ્ટાફ માટેની જે છે પોસ્ટ છે અને બીજી loader માટેની પોસ્ટ છે. આ બે પોસ્ટ ઉપર છે IGI એવિએશન સર્વિસ દ્વારા છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ તો આ ભરતીમાં જગ્યા કેટલી છે? તો જગ્યાની વાત કરીએ તો આપણે જોઈએ તો એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફની જે જગ્યા છે તે એક હજાર અને સત્તર જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડી છે. અને loader જે છે ફક્ત પુરુષ ઉમેદવારો જ એમાં એપ્લાય કરી શકે છે. તો loader ની મિત્રો છે ચારસો ને ઓગણત્રીસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે મિત્રો કે ફોર્મ ભરવાની આની જે શરૂઆત છે તે ક્યારથી થવાની છે? તો ફોર્મ ભરવાની શરૂઆત મિત્રો છે દસ સાત બે હજાર પચીસથી આની ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને છે આગામી જે છે છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની તે છે એકવીસ નવ બે હજાર પચીસ, ત્યાં સુધી છે તમે છે આના ફોર્મ છે ભરી શકો છો. નવમા મહિનાની એકવીસ તારીખ સુધી છે આના ફોર્મ ભરાવાના છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આનું પગાર ધોરણ છે તે કેટલું રહેશે? તો મિત્રો આમાં જોઈએ પગાર ધોરણ, તો અહીં એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફની વાત કરીએ તો તેમાં પગાર ધોરણ છે પચીસ હજારથી લઈને પાંત્રીસ હજાર સુધીનું પગાર ધોરણ છે આમાં જોવા મળશે. આ ઉપરાંત loader ની વાત કરીએ તો loader માં છે પંદર હજારથી પચીસ હજાર સુધીનું પગાર ધોરણ છે આમાં જોવા મળવાનું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે ઉંમર મર્યાદા. તો ઉંમર મર્યાદાની વાત કરીએ તો એરપોર્ટ ground staff માટે છે ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવી છે, તે છે અઢાર વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તેમાં એપ્લાય કરી શકે છે. અને loader માટે છે તેમાં ફક્ત પુરુષ ઉમેદવાર જ વીસથી લઈને ચાલીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા જે પણ જે છે પુરુષ ઉમેદવાર ધરાવતા હશે તે આમાં એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, ઉંમર મર્યાદામાં છે એક નોંધ પણ આપેલી હતી કે ઉંમર મર્યાદામાં છે કોઈ પણ પ્રકારની છૂટછાટ મળવા પાત્ર થશે નહીં, એટલે કે ઉંમર મર્યાદામાં છે અનામતનો લાભ છે આ ભરતીમાં તમને જોવા મળવાનો નથી. તો આ ખાસ નોંધ એમાં છે લખવામાં આવેલી હતી. ત્યારબાદ આગળની વાત કરીએ તો આગળ મિત્રો છે કે આમાં શૈક્ષણિક લાયકાત છે આ ભરતી માટે શું જોશે? તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીં છે એરપોર્ટ ground staff માટે છે ઓછામાં ઓછું એટલે કે મિનિમમ જે છે જે લાયકાત રાખવી છે ધોરણ બાર પાસ ઉમેદવાર હોય તે છે આમાં એપ્લાય કરી શકે છે. અને loader માટે છે ધોરણ દસ પાસ છે શૈક્ષણિક લાયકાત રાખવામાં આવેલી છે. હવે મિત્રો, અહીં એ પણ લખેલું હતું કે જે પણ ઉમેદવારો ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલ હોય તો તેવા ઉમેદવારો પણ છે આ ભરતીમાં છે ફોર્મ છે તે ભરી શકશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે આમાં અરજી ફી છે તે કેટલી ભરવાની રહેશે? તો અરજી ફીની વાત કરીએ તો એરપોર્ટ ground staff માટે છે જે અરજી ફી છે ત્રણસો ને પચાસ રૂપિયા છે, જે દરેક ઉમેદવારે ભરવાની છે. આમાં કોઈ અનામતનો લાભ નહીં મળે. જે છે બધે ઉમેદવારો છે સરખી અરજી ફી ભરવાની છે. અને loader માટે છે બસો ને પચાસ રૂપિયા છે અરજી ફી છે તે ભરવાની રહેશે. અને આમાં મિત્રો કામગીરીની વાત કરીએ તો આ એરપોર્ટ સ્ટાફ અને loader માટે જે કામગીરી છે તેમાં એરપોર્ટ પર મુખ્યત્વે પેસેન્જરના check in, airlines ticket reservation, boarding અને તમામ ટર્મિનલ કાર્યો છે તમારે છે આ ભરતીમાં કરવાના રહેશે. ભરતીમાં તમે જો પાસ થાઓ અને નિમણૂક પામો તો તમારે છે આ પ્રકારના એરપોર્ટ ઉપરના કામ છે તે કરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે કે ફોર્મ ક્યાં ભરવું, તો ફોર્મ કઈ રીતના અથવા તો ક્યાં ભરવું તો તેના વિશે આપણે વાત કરીએ તો આની મિત્રો ઓફિશિયલ સત્તાવાર વેબસાઇટ છે I G I aviation Delhi dot com. આ ઓફિશિયલ અથવા તો સત્તાવાર વેબસાઇટ છે, તેની મુલાકાત લેવાની રહેશે. ત્યાંના હોમ પેજ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી પર ક્લિક કરી તમારી અરજી તમે કરી શકો છો. ત્યારબાદ તેમાં નોંધણી કરો, અરજી ફોર્મ કરો, ત્યારબાદ જરૂરી દસ્તાવેજ, ફોટોગ્રાફ અને તમારી જે સહી છે તે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારી અરજી ફી તમને જે જે ભરવાની છે તે ભરવાની રહેશે અને ફોર્મ તમારે સબમિટ કરી અને છે તમારે છે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે, જેથી ભવિષ્યમાં તમને છે આ અંગે પુરાવો રહે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં મિત્રો જે છે તે આ ભરતીમાં પરીક્ષા સેન્ટર અને અભ્યાસક્રમ છે તે કઈ રીતના છે તેના વિશે પણ વાત કરી લઈએ. તો આમાં અભ્યાસક્રમ અને જે છે પરીક્ષા સેન્ટરની વાત કરીએ તો આપણું જે છે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે પરીક્ષાના સેન્ટર છે તે અમદાવાદ છે, સુરત છે, પછી છે વડોદરા છે અને રાજકોટ છે. તો ગુજરાતમાં ચાર સેન્ટર તમને છે જોવા મળવાના છે. અભ્યાસક્રમની વાત કરીએ તો આમાં બંને માટે અભ્યાસક્રમ સેમ છે, ફક્ત loader માટે છે મિત્રો તેમાં ઇંગ્લિશ નહીં આવે. loader માટે જે છે ઇંગ્લિશ નહીં આવે, બાકી જે છે ground staff માટે છે ઇંગ્લિશ આવશે. તો આમાં સિલેબસની વાત કરીએ લેખિત પરીક્ષાનો તો તેમાં જનરલ અવેરનેસના પચીસ ગુણના પ્રશ્ન, પછી છે એપ્યુડેવ એપ્યુટેડ અને રીઝનિંગના પચીસ માર્કના પ્રશ્ન છે, ઇંગ્લિશ નોલેજના પચીસ માર્કના પ્રશ્ન છે અને એવિએશન નોલેજના પચીસ માર્કના પ્રશ્ન છે. આમ ટોટલ સો જે છે ક્વેશ્ચન તમને પૂછવામાં આવશે અને સો માર્ક જેના રહેલા છે અને પચીસ માર્ક છે દરેક સબ્જેક્ટના રાખવામાં આવ્યા છે અને નેવું મિનિટનો સમય તમને આપવામાં આવશે આવશે. આ બંનેમાં મિત્રો બે ભરતીમાં સિલેબસ સેમ છે, પરંતુ loader માં છે એક આ ઇંગ્લિશ ટોપિક નહીં આવે, loader માં ઇંગ્લિશ ટોપિક નહીં આવે, ત્રણ ટોપિક આવશે. તો આ પ્રમાણે છે બંનેમાં જે સિલેબસ છે તે સેમ રહેવાનો છે, ફક્ત loader માં ઇંગ્લિશ શબ્દ નીકળી જશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે સિલેક્શનની પ્રોસેસ આમાં કઈ રીતના રહેશે. તો આમાં મિત્રો છે બે બે રીતના છે. એક તો તમારે લેખિત પરીક્ષા તમારે જે આપવાની છે તે છે અને બીજું છે તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. લેખિત પરીક્ષાના સિત્તેર ટકા માર્ક સિત્તેર ટકા લેખવામાં આવશે અને ઇન્ટરવ્યૂના ત્રીસ ત્રીસ ટકા લેખવામાં આવશે, એમ સો ટકા ગણવામાં આવશે. તે આધારિત તમારું છે સિલેક્શન પ્રોસેસ કરવામાં આવશે. જ્યારે loader માં ફક્ત લેખિત પરીક્ષા જ આપવાની રહેશે, જેમાંથી છે લેખિત પરીક્ષામાં પાસ થશો તો તમને ડાયરેક્ટ નોકરી મળી જશે. જ્યારે ગ્રાઉન્ડ સ્ટાફમાં તમારે પહેલાં લેખિત આપવી પડશે, ત્યારબાદ તમારે ઇન્ટરવ્યૂ આપવામાં આવશે. આ ઇન્ટરવ્યૂ અને લેખિતના બંનેના કમ્બાઈન માર્ક કરીને તમારું મેરિટ આધારિત તમારી છે જે છે જે છે સિલેક્શન કરવામાં આવશે. loader માં ફક્ત લેખિત પરીક્ષા આપી જે છે તમે સિલેક્શન થઈ જશે. તો આ પ્રમાણે મિત્રો છે જે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી.